નમસ્કાર દર્શક મિત્રો, DM ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરીએ તો ભાભરને રેલવે સ્ટોપેજ આપવા નગરજનોની માંગ ઉઠવા પામી છે. બનાસકાંઠાના ભાભર શહેરમાં સરહદી વિસ્તાર એવા વેપારી મથક હોવાથી અહીંથી વેપારીઓ તેમજ વાવ, સુઈગામ તાલુકાના લોકો મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, ભુજ સહિતના ધંધા અર્થે જતા હોય છે, ત્યારે ભાભરમાં આવેલ રેલવે સ્ટેશન આધુનિક બન્યું છે. અહીંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોમાંથી એક જ Gandhidham Palanpur local train stoppage આપેલ છે. ભુજ, અમદાવાદ, પાલનપુર, ભુજ સહિત અનેક ટ્રેનો પસાર થતી હોવા છતાં કોઈ પણ ટ્રેનનો સ્ટોપેજ ભાભરને મળેલ નથી. આ બાબતે રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી ભાભરના દરેક સમાજના આગેવાનોએ વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં ભાભરને સ્ટોપેજ ન મળતા બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલને થરાદ જઈને પણ રજૂઆત કરતા પરબતભાઈ પટેલે કેન્દ્ર સરકારને પત્ર લખીને રજૂઆત કરવા છતાં માંગ ન સંતોષાતા વેપારીઓ દ્વારા ભાભર ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભરના આર્ય સમાજની વાડીમાં બિન રાજકીય મિટિંગ બોલાવીને ટ્રેનનો ભાભરને સ્ટોપેજ ન મળે તો તારીખ 5 એપ્રિલ 2024ના રોજ ટ્રેન રોકો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને રેલવે વિભાગને અલ્ટિમેટમ આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. ભાભરમાં કેટલાય સમયથી ટ્રેન સ્ટોપેજનો મુદ્દો ચાલે છે. ચૂંટણી આવે ત્યારે વેપારીઓ રજૂઆત કરે છે, ત્યારે નેતાઓ વાયદા કરીને હથેળીમાં ચાંદ બતાવીને જતા રહે છે. ટ્રેન સ્ટોપેજની માંગ ત્યાંની ત્યાં રહી જાય છે. હાલ તો ભાભર શહેરના લોકો ટ્રેન રોકો આંદોલનના મૂડમાં જોવા મળ્યા.
તમામ જગ્યાએ સીસીટીવી કેમેરા અને એનું કનેક્શન એક પોલીસ સ્ટેશનમાં અને એક નગરપાલિકા ઓફિસમાં રહે એના માટે એમના પોઈન્ટો નક્કી કર્યા છે. 5 લાખ રૂપિયા ગ્રાન્ટ મેં એમએલએમાંથી આપી છે. એટલે એમાં કોઈ પણ ઘટના બને ને તો કોઈ એનું સાક્ષી બને કે ના બને, પણ સીસીટીવી કેમેરો એની સાક્ષી થઈ જાય. ઘણી વખત વારંવાર નાની મોટી ફરિયાદો આવે, હું એમને કહું કે ભાઈ જે હોય એને કહો, પણ કમસે કમ જે સાક્ષી નજરની સામે જોયું હોય તો પણ કોઈ કહેવા માટે તૈયાર નથી કે ભાઈ આ વાત સાચી. એટલે ઠીક છે, તમે તમારા વેપારી લાઈન પ્રમાણે જે નાના મોટું હોય પણ એને પણ ઢાંકવા માટે અને ભાભરમાં એક આપણી સારી જે છાપ હતી અને ભાભર એક મોટું વેપારી મથક ગણાતું અને આજે પણ ગણાય છે, તો એ આપણી પ્રણાલિકા સાચવવા માટે કરીને થોડુંક કાયદો વ્યવસ્થા અને તમારા બધામાં એક હિંમત આવે કે ના ભાઈ આપણે કોઈના ઉપર કોઈને કાંઈ કહેવું નથી, XYZ હોય પણ ખોટું સહન કરી અને બીજાને આને પ્રેરિત કરવા પણ નથી.
હા બોલો. બોલો. નથી નથી પાડ્યો. ના ના ના, નહીં નહીં નહીં.
એટલે જ્યાં જ્યાં હું તો એમ કહું છું કે વ્યક્તિગત તમારી દુકાનો છે એમ વ્યવસ્થિત જે ખર્ચો કરી કહો છો એ તો બધા તમારા બધા સીસીટીવી કેમેરા દુકાનોમાં તો રાખો જ, પણ જાહેર ભીડભાડવાળી જગ્યા છે એમાં જે જે નગરપાલિકા મારફત એની જે વ્યવસ્થા કરવાની છે એમાં થોડોક સહયોગ આપી અને એ પણ જોડે રહીને કરાવો એવી હું તમારી બધા પાસે અપેક્ષા રાખું. વાડીમાં તારીખ 21/2/2024ના રોજ ભાભરના તમામ વેપારીગણ સાથે મળી અને વિવિધ 4 ટ્રેનો ભાભર સ્ટોપિંગ રહે એમનું એટલા માટે કરીને આજે બધા ભેગા થયા છે. આવતીકાલે મામલતદાર ઓફિસ આવેદનપત્ર આપીને જે રેલવે વિભાગ છે એને ટ્રેન જે માગણી કરેલી છે એ પ્રમાણે સ્ટોપિંગ આપવા માટે આવેદનપત્ર આપશે અને એ આવેદનપત્રનો અમલ વિભાગ મારફત કરવામાં નહીં આવે તો એના પછી નેક્સ્ટ ટાઈમ મોટી સંખ્યામાં ભાભરના વેપારી, આજુબાજુ વાવ, થરાદ, સુઈગામ 3-4 તાલુકાના જે આમ પ્રજા છે કે અવારનવાર ધાર્મિક સ્થાનો પર જવાનું હોય, ધંધા રોજગાર હોય, નાના મોટા પ્રસંગોમાં આવવાનું હોય ત્યારે અહીંના લોકો મોટી મુશ્કેલી અનુભવે છે. અને આ લોકોની બધાની જ અમારી સામૂહિક માગણી આ વર્ષોથી છે. તમામ પદાધિકારીઓએ સાથે મળીને અવારનવાર આવેદનપત્ર આપ્યા, લેટરો લખ્યા, પણ એની કોઈ જ રેલવે વિભાગ મારફત એની કોઈ જવાબ મળ્યો નથી ને કાર્યવાહી પણ થઈ નથી. એટલે આ એની ગંભીરતાપૂર્વક જે આ માગણી છે એને ગ્રાહ્ય રાખવા માટે આવેદનપત્ર આપી અને આવેદનપત્રથી સ્વીકાર નહીં થાય અને એનો અમલ નહીં થાય તો મોટી સંખ્યામાં રેલવે રોકો આંદોલન રાખી અને એનું જે વિભાગનું ધ્યાન દોરવામાં આવશે અને આ સ્ટોપિંગ માટેની માગણી કરવામાં આવશે.
બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના જાસનવાડા ગામે નીલકંઠ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન હજારો ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હાલ એક બાજુ લગ્ન સરાની મોસમ ચાલી રહી છે, ત્યારે એક બાજુ દેવી દેવતાઓની નાની મોટી પ્રાણ પ્રતિષ્ઠાઓ ચાલી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર તાલુકાની જાસનવાડા ગામે નીલકંઠ મહાદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. જેમાં જાસનવાડા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાના મહોત્સવના છેલ્લા દિવસે હજારો ભાવિ ભક્તો દર્શન કરવા માટે જાસનવાડા ગામે ઉમટી પડ્યા હતા. જેમાં સંતો, મહંતો તેમજ રાજકીય આગેવાનો, ભાભર પ્રેસ મીડિયા ગ્રુપ સહિત આવેલા તમામ મહેમાનોને જાસનવાડા ગામના લોકો દ્વારા શિવ ભગવાનનો ફોટો આપી અને સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં લોક સાહિત્યકાર દિનેશભાઈ ગજ્જરે જૂની સંસ્કૃતિ મુજબના ભાતીગળ લોકગીત ગાતા બહેનો પણ શિવ ભક્તિના રંગે રંગાઈ ગયા જોવા મળ્યા હતા. જેમાં એક બાજુ દેશી ઢોલ વાગતા સમગ્ર જાસનવાડા ગામના વાતાવરણમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો.
આજે જાસનવાડા મુકામે નીલકંઠ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગમાં ખૂબ બધા ગામ લોકોનો ઉત્સાહ, મહેમાનો, આમંત્રિત મહેમાનો, મુખ્ય મહેમાનો ખૂબ બધા પધારી અને આજે અમારી શોભામાં અભિવૃદ્ધ કરી અમારા આમંત્રણને માન આપી અહીં બધાએ ઉપસ્થિત રહ્યા. એ બદલ ગામ વતીથી હું આવનાર મહેમાનોનો, વડીલોનો, ભાઈઓનો, બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે જે મારું સપનું હતું, 27 વર્ષ પહેલાં આ પ્રાણ પ્રતિષ્ઠાની અહીં પ્રતિષ્ઠાનું ખાતમુહૂર્ત અમે કર્યું હતું નીલકંઠ મહાદેવના મંદિરનું, એ આજે 27 વર્ષે પૂર્ણ કરી અને આખું ગામ એક ભક્તિના ઉત્સાહથી આખું ગામ એક હિલોળે ચડ્યું છે અને સૌ કોઈ લોકો આવ્યા એ મહેમાનો અને ખૂબ સારી રીતે ગામ સેવા કરી રહ્યું છે. ખૂબ બધી સારી ભાઈઓ બહેનોએ ખૂબ સારી બધી સેવા આપી છે અને હું આવનાર સમયમાં આ લોકોની જે શ્રદ્ધા આસ્થા છે એના માટે હું દરેકને વિનંતી કરું છું કે ભગવાન શિવ બધાનું સપનું પૂરું કરતા હોય છે. આપણે જે કંઈ મનમાં વિચારીએ એ સંપૂર્ણ પરિપૂર્ણ કરે છે. એટલે આજની પ્રસંગમાં હું નીલકંઠ મહાદેવના કોટી કોટી વંદન કરી અને આશીર્વાદ લઉં છું અને ગામ લોકો પણ આશીર્વાદ લઈ અને આગળ વધી રહ્યા છે. આજના પ્રસંગે અહીં આવી તમે બધાએ પત્રકાર મિત્રોએ જે કંઈ અમને સાથ સહકાર આપ્યો એ બદલ આભાર. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat, જય નીલકંઠ મહાદેવ.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના કાણોદરમાં શંકાસ્પદ ડુપ્લિકેટ ઘીની ફેક્ટરી પર ફૂડ વિભાગના અધિકારીઓએ રેડ પાડી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુરના કાણોદરમાં શંકાસ્પદ ડુપ્લિકેટ ઘીની ફેક્ટરી પર રેડ કરવામાં આવી. બાતમીને આધારે પુરવઠા અધિકારીએ શંકાસ્પદ ડુપ્લિકેટ ઘીની ફેક્ટરી પર રેડ કરી. પુરવઠા અધિકારીએ રેડ કર્યા બાદ ફૂડ વિભાગને જાણ કરી. ફૂડ વિભાગે 1300 કિલો શંકાસ્પદ ડુપ્લિકેટ ઘીનો જથ્થો જપ્ત કર્યો. શંકાસ્પદ ડુપ્લિકેટ ઘીની રેડ પર ફૂડ વિભાગના અધિકારી વિગત છુપાવી રહ્યા હતા, પણ ડુપ્લિકેટ દૂધની ફેક્ટરીમાં રેડ બાદ શંકાસ્પદ ડુપ્લિકેટ ફેક્ટરીમાં પુરવઠા વિભાગની રેડ કરવામાં આવી. શંકાસ્પદ ડુપ્લિકેટ ઘી અને ડુપ્લિકેટ દૂધ સહિત અખાદ્ય વસ્તુઓની હાટડીઓ ધમધમી રહી છે ફૂડ વિભાગની મીઠી નજર હેઠળ. બનાસકાંઠા જિલ્લાના ડીસામાં શુભેચ્છા મુલાકાતે પધારેલ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજનું નિવેદન સામે આવ્યું. હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે આપના લોકોએ પણ પ્રયત્ન કરવો જોઈએ. હિન્દુ રાષ્ટ્ર બનાવવા માટે દેશમાં સૌ પ્રથમ ગૌહત્યા બંધ કરવી જોઈએ. ગાય વેદોથી લઈ શાસ્ત્રો સુધી પૂજનીય માનવામાં આવે છે. આપના ઘરમાં બનતી સૌથી પહેલી રોટલી ભગવાન અને ગુરુ કરતાં પણ પહેલાં ગાયને આપીએ છીએ, એટલે ગાય સૌથી પ્રથમ પૂજનીય છે. દેશના આઝાદ થયા બાદ 75 વર્ષ પછી પણ ગૌ હત્યા બંધ નથી થઈ, તે આપણા હિન્દુ સમાજ પર સૌથી મોટું કલંક છે. આપણા કેન્દ્ર અને રાજ્ય સરકારની સૂચિમાં ગાયને પશુની સૂચિમાં ગણવામાં આવે છે, તેને પશુની સૂચિમાંથી નીકાળી રાષ્ટ્રમાતા ઘોષિત કરવામાં આવશે ત્યારે જ હિન્દુ રાષ્ટ્ર બનશે. આપણે આપેલા વોટ મેળવી સરકાર ગૌહત્યા કરે તો તેમાં આપણે કોઈ સહભાગી થઈએ? જે લોકો સત્તામાં આવવા માંગે છે એ લોકોએ પહેલાં ગૌહત્યા પર પ્રતિબંધની ગેરંટી આપવી પડશે. આ વખતે ચૂંટણીમાં દરેક લોકોએ ઘર આગળ બોર્ડ લગાવવું જોઈએ કે ગૌહત્યા બંધી લગાવ્યા બાદ જ વોટ માંગવા આવજો, નહીં તો ન આવતા.
देखिए, हम तो अभी पहली बार समझिए डीसा आए हैं और आज इनके घर में, मनोज भाई के घर में आने का अवसर मिला। यहाँ के लोगों का जो भाव है वही हम लोगों को खींच करके लेके आता है। आज यहाँ आकर के लोगों का स्नेह प्रेम देख करके, श्रद्धा देख करके मन प्रसन्न है।
जिस तरह से काम चल रहा है, हिंदू राष्ट्र कब तक?
देखिए, हिंदू राष्ट्र बनाने के लिए अपने लोगों को भी कुछ प्रयत्न करना पड़ेगा। अपने आप कुछ नहीं हो जाता है, जब कोई प्रयत्न करता है तब कुछ होता है। हिंदू राष्ट्र बनाना है अगर देश को, तो सबसे पहले देश से गौ हत्या बंद करनी पड़ेगी। गाय वेदों से लेकर के शास्त्रों तक सर्वत्र पूजनीय मानी गई है। हर हिंदू गाय को पूजता है। हमारे घर में जो रोटी बनती है उसकी पहली रोटी हम अपने भगवान को भी नहीं देते, अपने गुरु को भी नहीं देते, जबकि मानते बहुत हैं उनको। सबसे पहली रोटी गाय को दी जाती है। इसका मतलब है कि गाय से बढ़ करके कोई हमारे लिए दूसरा पूजनीय देवता नहीं है। लेकिन उसी गाय की हत्या निरंतर हो रही है। देश आज़ाद हो गया, 75 साल हो गए। 75 साल के बाद भी आज गाय की हत्या का मतलब है कि हम हिंदुओं के माथे पे बहुत बड़ा कलंक लगा हुआ है। इसलिए सबसे पहले हम लोगों को गौ हत्या बंद करानी होगी। अगर गौ हत्या नहीं होती है जिस देश में, वो देश तो हिंदू राष्ट्र होता है। और जहाँ गौ हत्या हो रही है मतलब वो हिंदू राष्ट्र नहीं रहा। जब ये हमारा देश गौ हत्या यहाँ नहीं होती तो ये हिंदू राष्ट्र था। यहाँ पर देवी देवता जागृत थे, आध्यात्मिक शक्तियाँ जागृत थीं। आज वो प्रसुप्त हो गई हैं। तो इसलिए हिंदू राष्ट्र बनाने वालों को सबसे पहले खड़े हो जाना चाहिए और खड़े होकर के एक स्वर से पहला काम गौ हत्या को बंद करवाना और गौ माता को राष्ट्र माता के पद पर प्रतिष्ठित करना। अभी जो केंद्र सरकार की सूची है और जो राज्य सरकारों की सूची है, उन सब में गाय को पशु के सूची में रखा गया है। लेकिन हमारा वेद, हमारा शास्त्र, हमारी परंपरा, हमारी सभ्यता कहती है कि गाय पशु नहीं है। इसलिए गाय को पशु की सूची से हटा करके राष्ट्र माता के रूप में उसको सम्मान देना चाहिए और उसकी हत्या बंद करनी चाहिए। अगर ये हो गया तो अपने आप ये देश हिंदू राष्ट्र हो जाएगा।
मोदी जिस तरह से काम कर रहे हैं, प्रधानमंत्री मोदी जी इसमें इलेक्शन में क्या क्या समर्थन क्या?
देखिए, हम ये कहना चाहते हैं कि हम हिंदुओं के सामने एक बड़ी समस्या है। समस्या ये है कि हमारा शास्त्र कहता है कि अगर तुम अच्छे काम का समर्थन करोगे तो तुमको पुण्य मिलेगा और अगर गलत काम का समर्थन करोगे तो तुमको पाप मिलेगा। तो हम अपना वोट दे करके सरकार बनाते हैं। इसका मतलब है कि सरकार बनने में हम सहयोग देते हैं, समर्थन देते हैं, और वो सरकार बन करके हमारी गाय को हत्या करती है तो गौ हत्या तो महापाप है। इसका मतलब है कि हमारे द्वारा जिसको हमने वोट दिया, अगर वो सरकार गाय हत्या करती है तो हमको भी गौ हत्या का पाप लगता है, तो हमको भी गौ हत्या का पाप लग रहा है। तो अब हम ये नहीं जानते कि कौन सत्ता में आएगा, लेकिन जो भी सत्ता में आना चाहता है उसको ये गारंटी हमको देनी पड़ेगी कि अगर हम सत्ता में आए तो पहला काम ये करेंगे कि गौ हत्या बंद करेंगे, तब तो हम दे सकते हैं, नहीं तो फिर हमको गौ हत्या का पाप तो नहीं लेना है। इसलिए इस बार हिंदुओं से हम अनुरोध करना चाहेंगे कि अपने घर के बाहर बोर्ड लगा दो कि गौ हत्या बंदी के संकल्प के बाद ही हमारे यहाँ वोट मांगने आइए, नहीं तो मत आइए।
બનાસકાંઠાના દિયોદરમાં લગ્ન પ્રસંગે જાહેરમાં બકરાની બલિ ચડાવતા દિયોદર પોલીસે એ વ્યક્તિની અટકાયત કરી. બનાસકાંઠાના દિયોદરમાં લગ્ન પ્રસંગે જાહેરમાં બકરાની બલિ ચડાવવાનો મામલો ખુલવા પામ્યો. જાહેરમાં તલવાર વડે પશુની બલિ ચડાવતા વ્યક્તિનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. દિયોદર પોલીસે ધારાસિંહ પ્રધાનસિંહ સરદાર નામના વ્યક્તિની અટકાયત કરી. આરોપીની અટકાયત કરી દિયોદર પોલીસે બલિ ચડાવનાર વ્યક્તિ વિરુદ્ધ ગુનો દાખલ કર્યો. અન્ય વિડીયોમાં દેખાતા તમામ ઈસમોની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી છે. દિયોદરમાં બકરાની બલિ ચડાવનાર વ્યક્તિનો વિડીયો વાયરલ થયા બાદ જીવદયા પ્રેમીઓમાં રોષની લાગણી ફેલાઈ છે.
એટલે જે દિયોદરના રામાપીર મંદિર પાછળ એક વ્યક્તિએ જાહેરમાં પોતાના પ્રસંગ દરમિયાન બકરાની બલિ ચડાવેલી હોય, તલવાર વડે કાપી અને પછી બલિ ચડાવીને વિડીયો પણ વાયરલ કર્યો હોય, જેથી એ બાબતની પોલીસને જાણ થતાં પોલીસે તાત્કાલિક જે વ્યક્તિ હતો ધારાસી પ્રધાનસિંહ જાતે સરદાર, એને અટકાયત કરેલી હતી અને તાત્કાલિક ફરિયાદ પણ લેવામાં આવેલી હતી. અને જે આઈપીસી 429, 268 અને 290 મુજબ પોલીસે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી અને એક આરોપીની અટકાયત કરેલી છે. આ બાબતે પોલીસ જે પણ ઇન્વોલ્વ હશે, આવા પ્રકારના કૃત્યો કરી અને વાયરલ કરવામાં જે પણ વ્યક્તિ ઇન્વોલ્વ હશે એની પણ તપાસ કરી રહેલ છે અને જે વિડીયોમાં બીજા અન્ય ઇસમો પણ દેખાય છે તેની પણ હાલ તપાસ ચાલુમાં છે.
ડીસામાં આવેલ સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું.
ડીસામાં આવેલ જાણીતી શૈક્ષણિક સંસ્થા એવી સરસ્વતી વિદ્યા સંકુલ ખાતે પ્રાથમિક વિભાગ દ્વારા બાળમેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા જુદી જુદી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. આ કૃતિઓમાં ગણિત, વિજ્ઞાન, તેમાં રેતઘડી, ફાર્મ હાઉસ, ઘર, મોબાઈલના ફાયદા અને ગેરફાયદા, પક્ષીઘર, હોસ્પિટલ, દાવાનળ, સ્વીચ કુલર, ટેરેસ ગાર્ડન, ગણિતના વિવિધ સૂત્રો, સંખ્યા જ્ઞાન, ચંદ્રયાન 3 વગેરે. આ કૃતિ નિહાળવા માટે શાળાના તમામ વિભાગના સ્ટાફ મિત્રો, વાલી મિત્રો તેમજ શાળાના તમામ વિભાગના વિદ્યાર્થીઓ હાજર રહેલા હતા. આ વિજ્ઞાન મેળાને ડીસાના જાણીતા પત્રકાર અને શાળાના વાલી એવા હિતેશસિંહ રાજપૂતના હસ્તે રિબિન કાપી ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ તેમને કુમકુમ તિલક, ચોખા તેમજ પુષ્પગુચ્છ આપી સન્માન કર્યું હતું અને દીપ પ્રાગટ્ય કરી વિજ્ઞાન મેળાને નિહાળી બાળકોને આશીર્વચન આપ્યા હતા. આ પ્રસંગે વિદ્યા સંકુલનો તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સરહદી વાવ તાલુકાના શ્રી વિશ્વકર્મા મંદિર ઢીમા ખાતે વિશ્વકર્મા જયંતિ અને વિશ્વકર્મા દાદાના સાતમા પાટોત્સવની ઉજવણી કરવામાં આવી. મહાસુદ તેરસ વિશ્વકર્મા જયંતિ આમ તો સમગ્ર ભારત દેશ તેમજ ગુજરાતમાં વિશ્વકર્મા ભગવાનની જયંતિની ઉજવણી થતી હોય છે, ત્યારે આજે સરહદી વાવ તાલુકાના શ્રી વિશ્વકર્મા મંદિર ઢીમા ખાતે વિશ્વકર્મા જયંતિ અને વિશ્વકર્મા દાદાના સાતમા પાટોત્સવ નિમિત્તે ઉત્તર ગુજરાતના તમામ સુથાર પરિવાર સ્નેહીજનોએ હાજરી આપી યજ્ઞ પૂજા વિધિમાં યોગદાન આપી પ્રસાદ ગ્રહણ કરેલ તથા કાર્યક્રમમાં લોક સાહિત્યકાર સુથાર અશોકભાઈએ લોક સાહિત્ય શ્રેણી તથા ભજન, છંદ, દુહા વગેરેનો ધોધ વરસાવ્યો હતો. સમાજનો સતત વિકાસ થાય તથા સર્વાંગી શિક્ષણ મળી રહે અને સમાજના સદસ્યોનું તેની કામગીરી બદલ સન્માન થાય તેવી પ્રવૃત્તિ માટે ભાર મૂકેલ. ધર્મશાળાના બાંધકામ માટે 18 લાખથી પણ વધુ દાન ભંડોળ નોંધાવેલ તથા સમાજના સહુ લાભાર્થીઓએ મંડપ ડેકોરેશન, ચા પાણી, જમણવાર તથા યજ્ઞ પૂજામાં યોગ્ય દાન દક્ષિણા આપી વિશ્વકર્મા દાદાની જન્મજયંતિ નિમિત્તે મહાસુદ તેરસનો આ ભવ્ય કાર્યક્રમ ઉજવણી કરી સૌ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, બાળકો, યુવાનો સૌએ સાથે મળી વિશ્વકર્મા દાદાની જન્મજયંતિની ખૂબ જ ઉત્સાહભેર ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
જિલ્લાના પવિત્ર અને પાવન ધામ એવું ધરણીધરનું ધામ ઢીમા ક્ષેત્રની અંદર ભગવાન વિશ્વકર્મા ભગવાન બિરાજમાન છે. 2017માં ભગવાનની વિધિવત રીતે પ્રતિષ્ઠા કરવામાં આવી અને આજે એમને પ્રતિષ્ઠાનો સાતમો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે.
ભક્તિભાવ અને વિશ્વ શાંતિ માટે, રાષ્ટ્ર કલ્યાણ માટે અને સમાજની એકતા માટે, અખંડતા માટે આ એક આ ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. આવા દર વર્ષે પ્રતિવાર્ષિક આવા મહાયજ્ઞ આઈકને આવી તીર્થક્ષેત્રમાં ભગવાન વિશ્વકર્માના ધામમાં થઈ રહ્યા છે. સમાજની ઉન્નતિ માટે, સમાજના વિકાસ માટે, સમાજની ચડતી કળા માટે અને દરેકની ભગવાન હર હંમેશા મનની મનોકામનાઓ પૂર્ણ થાય એના માટે આ એક અખંડતાનું ભગીરથ કાર્ય થઈ રહ્યું છે. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય.